નમસ્કાર દોસ્તો, આવા જ વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સ્વાધ્યાય સાત બટ બેનો પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. એમાં એ શું આપ્યું છે? ત્રણ જેમ એકમાં છે ત્રણ જેમ બે. તો દરેકને ટકાવારીમાં ફેરવવા માટે પહેલા આપણે શું કરશું? જે ગુણોત્તરના પદ છે એનો શું કરશું? સરવાળો. ગુણોત્તરના પદનો સરવાળો. તો પેલું પદ કયું છે? ત્રણ વત્તા બે. તો સરવાળો આપણે ટોટલ કેટલો મળ્યો? પાંચ મળ્યો. હવે પ્રથમ પદ એટલે કે ત્રણને ટકામાં ફેરવતા, તો એના માટે જે આપણે આપ્યા છે ત્રણ, એ ત્રણ લખવાના, છેદમાં ટોટલ લખવાના, ગુણ્યા કેટલા કરવાના? સો થશે. હવે સોની જગ્યાએ આપણે શું લખીએ? વીસ પંચા લખી શકીએ. વીસ પંચા સો થાય, તો પાંચ પાંચ ઉડી ગયા, તો ટકા કેટલા મળશે? ત્રણ ગુણ્યા વીસ બરાબર કેટલા ટકા મળ્યા? સાઠ ટકા મળ્યા. હવે બીજું પદ, બીજું પદ કેટલું છે? બે. બે ને ટકામાં ફેરવતા, તો આપણે શું કરવાનું? પેલા ઉપર કેટલા લખશું? બીજું પદ બે છે, એને છેદમાં પાંચ ગુણ્યા કેટલા કરશે? સો. વીસ પંચા કેટલા થશે? સો. તો પાંચ પાંચ નીકળી જાય, વધ્યું શું? બે ગુણ્યા વીસ, તો કેટલા ટકા થયા? ચાલીસ ટકા થયા. એ થયું. એમાં શું કીધું છે આપણને? બે જેમ ત્રણ જેમ પાંચ, તો બી બે જેમ ત્રણ જેમ પાંચ. હવે પેલા આપણે શું કરવાનું? ગુણોત્તરના પદનો શું કરવાનો? સરવાળો. ગુણોત્તરના પદનો સરવાળો બરાબર શું થશે? બે બરાબર બે વત્તા ત્રણ વત્તા પાંચ, તો બે ને ત્રણ આઠ, આઠ ને ચાર બાર ને એક તેર, તો કેટલા આવ્યું? બે ને ત્રણ પાંચ, પાંચ ને પાંચ દસ, તો દસ આવ્યો સરવાળો. હવે પ્રથમ પદનો ગુણોત્તર, પ્રથમ પદ બે ને ટકાવારી, તો શું થશે? પ્રથમમાં બે, છેદમાં ટોટલ દસ, ગુણ્યા કેટલા થશે? સો. શૂન્ય શૂન્ય ઉડી ગયા, તો કેટલા મળ્યા? બે ગુણ્યા દસ એટલે કેટલા થશે? વીસ ટકા. હવે બીજું પદ, બીજા પદનું બીજું પદ કયું છે? ત્રણ ની ટકાવારી બરાબર શું થશે? બીજું પદ ત્રણ છે, છેદમાં દસ, ગુણ્યા કેટલા થશે? સો. તો શૂન્ય શૂન્ય ઉડી ગયા, ત્રણ દાન ત્રીસ, તો કેટલા ટકા થયા? ત્રીસ ટકા થયા. ત્યાર પછી ત્રીજું પદ, ત્રીજું પદ પાંચને ટકાવારી, તો પાંચ છેદમાં ટોટલ સરવાળો દસ ગુણ્યા સો, તો શૂન્ય શૂન્ય ઉડી ગયા, તો વધ્યું શું? દસ પંચા અથવા પાંચ દાણ પચાસ ટકા. ત્યાર પછી સી, સીમાં શું કીધું છે? એક જેમ ચાર. તો હવે સી એક જેમ ચાર, તો પ્રથમ શું કરશું? ગુણોત્તર પદનો સરવાળો, ગુણોત્તર પદનો સરવાળો બરાબર એક વત્તા ચાર એટલે કેટલા થયા? પાંચ. હવે પ્રથમ પદ એકની ટકાવારી બરાબર શું થશે? એક છેદમાં પાંચ ગુણ્યા સો. હવે સોની જગ્યાએ વીસ ગુણ્યા પાંચ લખી શકીએ, તો પાંચ પાંચ ઉડી ગયા, વધ્યું શું? એક ગુણ્યા વીસ એટલે વીસ ટકા. બીજા પદની ટકાવારી, બીજા પદ ચારની ટકાવારી બરાબર ચાર છેદમાં પાંચ ગુણ્યા શું થશે? સો. તો સોની જગ્યાએ વીસ પંચા સો, તો પાંચ પાંચ ઉડી ગયા, તો વીસ સોકું કેટલા થશે? એંશી. તો કેટલા ટકા આવશે? એંશી ટકા. ત્યાર પછી ડી શું આપ્યું છે? એક જેમ બે જેમ પાંચ. તો ડી એક જેમ બે જેમ પાંચ. તો શું કરશું? પહેલા પ્રથમ ગુણોત્તર પદોનો સરવાળો બરાબર કેટલા થશે? એક વત્તા બે વત્તા પાંચ બરાબર કેટલા થયા? આઠ થયા. હવે પ્રથમ પદ કયું છે? એક. એકની ટકાવારી બરાબર શું થશે? ઉપર એક, નીચે છેદમાં કેટલા આવશે? આઠ ગુણ્યા સો. આવું થયું. હવે પચીસ સોકું કેટલા થશે? સો. તો અહીંયા ચાર દુ આઠ, તો ચાર ચાર ઉડી ગયા, વધ્યું શું? ઉપર પચીસ એકા પચીસ છેદમાં બે. હવે પચીસ ભાગ્યા બે એટલે પચીસના અડધા કેટલા થશે? બાર પોઈન્ટ પાંચ ટકા. હવે બીજું પદની ટકાવારી, બીજું પદ કયું છે આપણું? બે. બીજું પદ બે ની ટકાવારી બરાબર બીજું પદ કેટલું છે? બે છેદમાં આઠ ગુણ્યા સો. તો આમાં તે પચીસ સોકું કેટલા થશે? સો અને ચાર દુ આઠ, તો ચાર ચાર ઉડી ગયા, આ બે બે ઉડી ગયા. જવાબ શું આવ્યો આપણો? પચીસ ટકા. પચીસ એકા પચીસ એટલે પચીસ ટકા. ત્યાર પછી કયું આવશે? ત્રીજું પદ. ત્રીજા પદ કયું છે? પાંચ. પાંચની ટકાવારી બરાબર પાંચ છેદમાં કેટલા આવશે? ટોટલ સરવાળો આઠ ગુણ્યા સો. તો આમાં શું કરશું આપણે?
પચીસ સોકુ સો અને અહીંયા ચાર દુ આઠ, તો ચાર ચાર વયા ગયા, વધ્યું શું? પચીસ પંચા એકસો પચીસ ભાગ્યા બે. સાઈડમાં ભાગાકાર કરી તો એકસો પચીસ ભાગ્યા બે, તો બે છ બાર, શૂન્ય શૂન્ય પાંચ વધ્યા, બે દુ ચાર અને એક વધ્યા. અહીંયા પોઈન્ટ કરશું, બે પંચા બે દુ ચાર, એટલે શું આવશે? બાસઠ પોઈન્ટ પાંચ ટકા મળશે. સ્વાધ્યાય સાત પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ. એક શહેરની વસ્તી પચીસ હજારમાંથી ઘટીને ચોવીસ હજાર પાંચસો થઈ તો ઘટાડાની ટકાવારી શોધો. તો આપણે તો શહેરની મૂળ વસ્તી બરાબર કેટલી થશે? પચીસ હજાર. હવે ઘટાડો, શહેરની વસ્તીનો ઘટાડો બરાબર કેટલો? તો ચોવીસ હજાર પાંચસો. હવે પહેલાં આપણે ઘટાડાનો ટકો મેળવવા પહેલાં આપણે શું કરશું? ઘટાડો. ઘટાડો બરાબર શું થશે? મૂળ વસ્તી કેટલી હતી? પચીસ હજાર માઇનસ ચોવીસ હજાર પાંચસો, તો ઘટાડો આપને કેટલો મળશે? પાંચસો. તો ઘટાડો ટોટલ પાંચસો મળ્યો. હવે ઘટાડાનો ટકા મેળવવા, ઘટાડો ટકામાં બરાબર જે વસ્તી ઘટાડો છો એ લખવાનું, છેદમાં શું લખશું? મૂળ વસ્તી ગુણ્યા સો. ટકામાં ફેરવા માટે આપણે ગુણ્યા સો કરશું. તો ઘટાડો કેટલો મળ્યો છે આપણને? પાંચસો. મૂળ વસ્તી કેટલી હતી? પચીસ હજાર ગુણ્યા સો, તો શૂન્ય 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 ઉડી ગયા અને આ શૂન્ય ઉડી, વધ્યું શું? પચો પચો પચીસ, પાંચ દુ દસ. તો ઘટાડો કેટલો થયો? બે ટકા. બે એક જ વધ્યા, તો ઘટાડો બરાબર બે ટકા. તો આપણે લખશું કે શહેરની વસ્તીમાં બે ટકાનો ઘટાડો થયો.